સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં માથાભારે વસીમ શેખ ઉપર કડક કાર્યવાહી થઈ. સુરતના લિંબાયત વિસ્તારમાં ભાઈ બનવાની કોશિશ કરનાર વસીમ પાર્સલને એસએમસીના પ્લોટમાં ગેરકાયદે ઊભી કરી દીધેલી ઓફિસ આજે ચુસ્ત પોલીસના બંદોબસ્ત વચ્ચે તોડી પાડવામાં આવી. માથાભારે કુખ્યાત વસીમ પાર્સલના ગેરકાયદેસર સરકારી જમીન ઉપર બાંધેલ ક્રિકેટ બોક્સ અને બાંધકામ દૂર કરવામાં આવ્યા. વસીમ શેખ સામે હત્યા સહિત 28 જેટલા ગંભીર ગુનાઓ નોંધાયા છે. લિંબાયત પોલીસ અને સુરત મનપાએ કડક કાર્યવાહી કરી. ડિમોલિશન દરમિયાન અબોલ પક્ષીઓ મરી આવ્યા હોવાની વાત સામે આવી. 1000થી વધુ કબૂતરને પિંજરામાં કેદ કર્યા હતા. પોલીસે પાંજરામાંથી અબોલ પક્ષીને પણ મુક્ત કર્યા. હાલમાં ગેરકાયદેસર વસીમ પાર્સલની આ ઓફિસ ઉપર એક અડ્ડો બની ગયો હતો. પોલીસના બતાવ્યા મુજબ વસીમ પાર્સલ અહીં આ અડ્ડો ચલાવી રહ્યો હતો અને અહીં અસામાજિક તત્વો પુષ્કળ પ્રમાણમાં બેસી રહેતા હતા અને જુદા જુદા પ્રકારના ક્રાઇમ કરતા હતા. જેથી આજે લિંબાયતના પીઆઈ કામલિયા સાહેબ, ડીસીપી ગઢવી, ઉચ્ચ પોલીસનો કાફલો સાથે એસએમસીના અધિકારીઓ સાથે તમામ ગેરકાયદેસર બાંધકામ ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યો અને સરકારી જમીન ખાલી કરવામાં આવી. Bureau report, Daily India TV, Surat.
જી સાહેબ.
આજરોજ સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં વસીમ પાર્સલ, જે ઘણો નોટોરિયસ વ્યક્તિ છે, એના વિરુદ્ધ અનેકવિધ ગુનાઓ છે. લગભગ 25 જેટલા ગુનાઓ છે. એમાં એ પાસા પણ જઈ આવ્યો છે. આ ઉપરાંત એના ઉપર મારામારી, ચોરી, લૂંટ, અનેક પ્રકારના ગુનાઓ છે. વધુમાં જોઈએ તો એ આ વિસ્તારમાં પોતાની ધાક જમાવવા માટે માંડવાળી કરવાની હંમેશા પ્રયાસ કરતો. પોતાના માણસો બેસાડી કબજો લઈ લેતો જગ્યાનો, મકાનોનો, અને પછી એ જે ફરિયાદી હોય એની સાથે ગેરવર્તણૂક કરી, દબાણ કરી અને એની પાસેથી સસ્તામાં મકાનો મેળવી લેતો. આ પ્રકારની અનેકવિધ ફરિયાદો અમને મળી હતી. આ ફરિયાદો, રજૂઆતો ધ્યાનમાં લઈ અમે બધું ચેકિંગ કર્યું હતું. એ દરમિયાન અમારા ધ્યાનમાં આવ્યું હતું કે એણે એસએમસીના રિઝર્વેશનવાળી જગ્યા ઉપર પોતાનું એક બાંધકામ કરેલ છે કે જેમાં એ ઓફિસ બનાવી અડ્ડો ટાઈપ બનાવી દીધો હતો. આ અડ્ડામાં બેસી અને આ જ પ્રકારની નોટોરિયસ પ્રવૃત્તિ, ઇલીગલ પ્રવૃત્તિ અને અસામાજિક કામગીરી કરતો રહેતો હતો. અહીંયા ઘણીવાર એ લોકોને બોલાવી ધાકધમકીઓ આપતો, માંડવાળી કરાવતો. એટલે આ વિસ્તારમાં ઇનડાયરેક્ટલી એક પ્રભાવ પાડવાની સતત એના પ્રયાસો હતા અને આ બાબતની જાણ અમે એસએમસીને કરી હતી. એસએમસીએ કન્ફર્મ કર્યું કે આ જગ્યા છે એ લોકોની પોતાની છે એસએમસીની અને એના ઉપર ઇલીગલી સ્ટ્રક્ચર છે. આ સ્ટ્રક્ચર અત્યારે તોડી પાડવામાં આવ્યું છે. આ ઉપરાંત અહીંયા એણે ક્રિકેટ બોક્સ પણ બનાવ્યું હતું, જેના ઉપરથી પણ એ રેવન્યુ જનરેટ કરતો હતો. વધુમાં કબૂતરો પણ એણે પાળી રાખ્યા હતા. એ કબૂતરો પાળવાની કોઈ પરવાનગી નહીં હતી, કશું જ નહીં હતું, બસ ઇલીગલી અહીંયા બધું એનું કામકાજ ચાલતું હતું. આ બધી બાબતો ઉપર અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે.
વસીમ પાર્સલ હાલ કઈ જગ્યાએ છે સાહેબ? ધરપકડ કરવામાં?
વસીમ પાર્સલ હમણાં ભાગી ગયો છે. પોલીસ એની શોધખોળ કરી રહી છે. હમણાં જ એના વિરુદ્ધ જે ગુનાઓ નોંધાયા છે એના ઉપર પણ કાર્યવાહી થઈ છે. અનેકવિધ લોકોએ આવીને આ જ પ્રકારની રજૂઆતો કરી હતી, જે અનુસંધાને એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
ગુનેગારોને શું મેસેજ આપો?
સ્પષ્ટ મેસેજ છે, જે ગુનેગારો ગુનો કરે છે, લોકોને રંજાડે છે, હેરાનગતિ કરે છે, એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.